એ આલા લીલા વાંસળિયા રે વગાડો, ફરતે ટમકાવું રે મારા પ્રભુજીની મૂર્તિ રે લોલ. આલા લીલા વાંસળિયા રે વગાડો. શું કરું, મને ધણી ભટકાઈ ગયો છે. મુઓ નકરો દારૂડિયો છે, કાંઈ કામ ધંધો કરતો નથી, બધુંય દારૂમાં કાઢી નાખ્યું. દારૂ પી પીને તો મારી જિંદગી બગાડી નાખી. શું કરું, દારૂ પીને મને આ મારી યાર બાજી.
શું દેકારા કરે છે અત્યારમાં?
એ દેકારા ન કરું, આ વાડીએ કપા વાયો છે ને, એમાં જે પાણી વારવાનું બાકી છે, પાણી વારવા જાવ ને રખડું મુવા છો તે તમે.
એ ઓ હમણાં જાય છું, દેકારા કરીમાં ખોટા.
હમણે જઈ જઈને કેરે જાય છો, કપા હુકાઈ જશે.
મૂંગી રેન ને હમણે એક મૂકી.
એ તો મને ખબર છે, હું તમને કાંઈ કહીશ ને તો તમે મારું કાંઈ કામ કરવાના હો જ નહીં, એ તો મને બધી ખબર છે. એ ન જાવ તો મારે શું, કપા હમણે હુકાઈ જશે, પછી મને ન કહેતા.
ભલે હુકાઈ જાય, તારું કામ કર તું. અત્યારમાં પોરમાં ચાલુ કરી દે બોલવાનું.
જલ્દી જલ્દી લઈ જાઓ ને તમારી માં ખૂટી રહી છે. હાલો દવા આવી જાય દવા.
આ હારું આયલું જાવ હું હો.
બોલો, મેં કીધું તેરે વાડીએ ન ગયા અને અત્યારે હોઈ ગયા. આ દવાનો અવાજ સાંભળીને ગયા હે. મને તો લાગે છે આ છે ને દારૂ લેવા ગયા છે. આ તો છે ને ચેક કરવું છે, વાંહે જવું છે, શું કરે છે ને હમણાં બધી ખબર પડી જશે. દારૂ ક્યાંથી લાવે છે ને એ ખબર પડી જશે. લઈ જવા દે વાંહે.
અરે બાપરે, આ જ્યાં સુધી ગોબરો આવશે નહીં ને મને દારૂ પાશે નહીં ત્યાં સુધી માથું નહીં ઉતરે. અને મહણીયો દરરોજ મોડું કરે, ઉઠે જ 9 વાગ્યે. મારે આ કેટલી ઘડી વાટ જોવી. અરે બાપરે, કઈ હુજે જ નહીં, એનો દારૂ ન પીવું ને ત્યાં સુધી. હવે ઝટ આવે તો સારું.
આ ગામ એટલું સારું અને સ્વસ્થ ગામ છે ને કે મને નોકરી કરવાની આ ગામમાં મજા આવી. કેટલાય ગામડામાં મેં નોકરી કરી પણ આ ગામ જેવી મને ક્યાંય મજા આવી નહીં. આ ગામ બહુ સારું છે. નહીં કોઈ દારૂડિયા, નહીં કોઈ જુગારિયા, નહીં કોઈ ચોરી કરવાવાળા. તો આ ગામમાં પછી નિરાંત જ હોય ને.
એ હાલો દવા લઈ લો દવા.
એ
એ બોલો ને સાહેબ.
એ ડોક્ટર સાહેબ, આ બજારે રાયડું પાડી પાડી.
એ દવા બેસું દવા.
દવા એટલે આ દર્દીઓ માટે છે?
હા સાહેબ. હા હા સાહેબ, આમ હા ડોક્ટર ડોક્ટર.
ડોક્ટર સાહેબ છો તો પણ મોટું દવાખાનું હશે તો આ ગામડામાં આવી રીતે કેમ રખડો છો?
એ ના ના સાહેબ, આમ જો ગરીબ માણા હોય એ અહીંયા પહોંચી ન એક દવાખાને, એટલે હું છે ને ઘીરે ઘીરે દવા દેવા જાઉં.
હા હા હા, વાહ ડોક્ટર સાહેબ વાહ, આવા દાતાર માણા મેં સમજો તમારા જેવા કોક જ જોયા.
હા હા, ભગવાનનો માણા હું, ભગવાનનો.
આ કામ મને હે ને તમારું ગમ્યું, કેમ કે નાના માણસો હોય ને એને પૈસાની બહુ તબિયત ખરાબ હોય, સમજ્યા?
બેમુન સાહેબ. હા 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 હા
એટલે તમે ઘરે જઈ જઈને દવાઈ દો છો, સમજી ગયા ને?
હા હા સાહેબ, આ ઈમાં એ સાહેબ, તમારે લેવી દવા?
ના ડોક્ટર સાહેબ, હવે મારે કાંઈ તબિયતમાં આમ જો કાંઈ વાંધો જ નથી.
હે, આમ જો વાંધો પડે ને એટલે મને ફોન કરજો, સમજ્યા?
આમ જો મને કાંઈ પ્રોબ્લેમ પડશે ને એટલે દવા લેવા સીધો પેલા તમારી પાસે આવીશ.
હા હા એ હા, સારું, હાલો.
સારું સારું હો. આ નીકળો તમ તારે, તમે ખોટી થાય છો, દર્દી તમારી વાટ જોઈને ઊભા છે.
હા હા,
જવા દો જવા દો જલ્દી, વાહે વાહન આવે છે.
સારું, હાલો સાહેબ.
સારું સારું હો, હું અહીંયા નોકરી ઉપર સૌ. આવા માણસો મને બહુ ગમે. લ્યો, સેવાનું કામ તો એ સારું કરે છે.
મારો બેટો ક્યારે આવશે? ત્યાં સુધી કાંઈ કામય નહીં થાય અને કાંઈ હું જ છે નહીં. શું કરવું હવે? હા હા, વાવ, તું મરીને વેલો અત્યાર સુધી ક્યાં હતો?
કા એ તારા બાપ વચમાં પોલીસ વાળા હતા, શા જાવું મારે?
ઈ મારે સાંભળવું નથી. તું મને ઝટ ને દારૂ દે ને મને હે ને ત્યાં સુધી કાંઈ હુજશે નહીં.
શાંતિ રાખ, કાઢું છું.
હા લાય, ઉતાવળ રાખ.
એ નથી દેવો, નથી દેવો.
હશે પણ લાય ને હવે.
હા તો ઘડીક રે ની, કાઢવા જ દે કે શેન ખુલે તેરે ની. પૈસા લાય.
એ તું લાયો કે નહીં?
અરે લાયો દે ને, કેટલા જવું બોલ,
લાઈન લાઈન કાયકા મારી બઈ આવી જશે ને તો મને મારશે પછી.
પૈસા લાય.
લાઈ એક દઈ દે કાયકા,
હા, આટલી બધી છે ને ઉતાવળ થાય તારે?
મારી બહેની ઈલા બીક લાગે.
અરે બાપ રે,
એટલે પૈસા
તું ડોક્ટર બનીને ગામો ગામ દારૂ વેચે છે?
એ હું ગમે એ વેચું, તારે શું?
મોહનિયા, તાર લીધે છે ને આખું ગામ બગડી ગયું છે. મારા ધણીને તે બગાડી નાખ્યો.
એ મારું નામ દે માં, તાર ધણીને પીવો છે એટલે અહીંયા આવે, હું નથી દેતો પરાયણી.
તારું છે ને બધું કહી દેવું છે સરપંચને. મોહનિયા, તાર લીધેથી છે ને આખું ગામ બગડી ગયું છે. ઊભી ન પડતો, ઊભી ન પડતો.
અલે તારી મન આગીની મર, આગીની મજામ મજામ.
ડોક્ટર બની દારૂ વેચે. ઊભી ન.
મારી દીકરી છે ને.
એ ઘરે જઈને બાદ જો એનો પાછો પૈસા બાકી નથી
એ પૈસા લાય તું, બાકી ની ક્યાં ખોડે?
એટલે નથી ક્યાંથી દેવા?
બાકી બાકી કાલ પૈસા દઈ દીજે ને ટાંગા ભાઈ નાખી હું તારા.
હવે છે ને આ ગામમાં આવતો નહીં હો.
એ ગામમાં દેખો એટલે ગામમાં
આમ જો તારું સરપંચને કહી દઉં.
અલે બોય,
સરપંચ ને કહી દીજે ને સરપંચ ના બાપા ને કહી દી.
આને તું બોલાવેસ ને ગામમાં, તારું છે ને સરપંચને કહી દઉં. હાલ સરપંચ પાસે હાલ.
અલે નથી આવું તારી મારે.
આમ હાલ તો કીધું ને, આમ હાલ.
અરે તું હું સરપંચ ને કહી દે, કહી દે, હાલ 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 ઓય.
આ ગામના તો નો વખાણ કરું ને એટલા ઓછા છે. બોલો, આ ગામમાં માણસો સારા એટલા છે, મને બહુ ગમે આ ગામ તો, એટલે જ મને આ નોકરી કરવું એમ થાય છે. મારી બદલી કરાવે નહીં તો એ મારે શ્યાંય બીજે નોકરી તો કરવી જ નથી, અહીંયા જ કરવી. કોનો ફોન આવ્યો? આ લે, આ તો કમિશનર સાહેબ. હા કમિશનર સાહેબ, ના ના, અહીં ફતેપુરમાં જ છું, બોલો ને. એ ના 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 સાહેબ, કાંઈ કાંઈ વાંધો નહીં. ના, એ આ ગામ બહુ સારું છે, અહીં એવા ધંધા ન થાય તોય પણ સમજો તમારે આવવાની જરૂર નથી. એ હું વાત કરી લઉં, હું વાત કરી લઉં. એ આમ તો એવું લાગે ને તો તમને ફોન કરીશ હો. સારું હાલો. આ મારા દીકરા કે દારૂ ધંધો લાય, સરપંચ વાત કરી લઉં પેલા.
જ્યારનો હું સરપંચમાં આવ્યો છું ને ત્યારે અમારા ગામમાં નિરાશ થઈ ગઈ છે. તો નથી કોઈ દારૂ વેચતું કે નથી દારૂ પીધું કોઈ, અને કોઈ જુગાર નથી રમતું. શું જ્યારનો હું સરપંચમાં આવ્યો ને ત્યારનો.
હે સરપંચ,
એ બોલો સાહેબ.
હવે હાસુ કીજો, તમારા ગામમાં દારૂ કોણ વેચે છે?
એ સાહેબ, કોઈ દારૂ વેચતું નથી, કોઈ પીતું નથી.
હવે કમિશનર સાહેબનો મારામાં ફોન આવે છે. સમજો કમિશનર સાહેબ ખુદ અહીંયા આવવાના છે, પણ મેં ના પાડી એટલે ન આવ્યા, નકર અહીંયા જ આવવાના હતા. હા શું કીજો?
એ સાહેબ, કોઈ દારૂ પીતું નથી ને કોઈ વેચતું નથી. હો વખત તો કહું છું તમને.
એટલે સરપંચ તમે સમજો, આ બોલે બોલે ફરો, મને કહું મારો મગજ જાય છે.
એ સાહેબ, વેચતું હોય ને તો મને નથી ખબર. શું?
ભાઈ કે
તારું છે ને સરપંચ ને કઈ જ દેવું છે, તું જ બોલાવે ડોક્ટર ને.
કહી દે, કહી દે સરપંચ ના બાપ મને કહી દે.
એ સરપંચ
આ દારૂ દારૂ શું છે આ બધું?
સાહેબ,
શું છે? વાત કર.
સાહેબ, એમાં એવું છે, આર્યોને ઓલા ડોક્ટર ને બોલાવે છે ને એની પાસે દારૂ લઈને દારૂ પીવે છે. ઓલો ડોક્ટર છે ને ઘરે ઘરે જઈને દવા નથી દેતો, દારૂ દે છે.
કયો ડોક્ટર?
ઓલો ગામમાં ડોક્ટર ના આવતો ઈ.
તું એની પાસેથી લાવ્યો દારૂ? હે અહીંયા મર, અહીંયા મર. હે સરપંચ, તું ના પાડતો તો
એ સાહેબ, મને નથી ખબર, બહાર ગામથી વેચવા આવતો હોય તો.
હે એની પાસે દારૂ લીધો. એ ક્યાં કણે છે?
સાહેબ એક વાત કહું, એને પકડાવું ખરા પણ મને જવા દેવું પડે.
હા, એ તને જવા દે, તું જલ્દી દેખાય. સરપંચ હાલો, અરે અરે હાલો તમે, હાલે દેખા જલ્દી, હાલ જલ્દી.
ઓલો મારા બાપાએ મને કીધું કે ઓલો દવા વાળો આવે ને તો મને જગાડજે. એ દવા વાળો ક્યારે આવે? આયરો ઈ છે.
હે એ તાર બાપુ છે?
હા, માર બાપો હુતો હે.
એ એને કે ઓલી દવા લેવાની, ઓલી બીજી બીજી
હા, બીજી દવા લેવાની હે.
લેવાની હે ને, તે ઉઠાડ જા તાર બાપાની.
તો કોઈ ઉઠાડતો.
આ ઉઠાડ ઉઠાડ, એ જલ્દી આવજે ને ખૂટી રહી છે. બોલો શું કરવું, ધીરે ધીરે ઠેઠ દેવા આવી, પણ ધંધો તો થાય છે. હા શું
હે હે,
એ દવા લઈ જા. હા સાહેબ.
ડોક્ટર છો કે પછી દારૂ વેચવા વાળો છો?
ના સાહેબ, દવા દેવા આવ્યો.
અને કોઈ
દારૂ કોને કીધું કે દારૂ વેચું?
એ અને કોઈ દારૂ લીધો?
હા, હાસુ માની જાવ તો જાજો મારશે.
થેલો જવા દે મને, થેલો દે.
એ ખોટી નો હાથ દારૂ પીવે સાહેબ, મેં જોયો.
ખોટીનો ખોટીનો કાઢ દારૂમાંથી,
હા
કાઢ કાઢ દારૂ કાઢ. મારો દીકરો કે મને તો એમ લાગ્યું કે આ ગરીબોની સેવા કરે.
સાહેબ, હું ભગવાન નો માણા, ખોટું નથી બોલતો.
ભગવાનનો કાઢ દારૂ, દારૂ ક્યાં ખાંચ્યો?
હોય મારે સાહેબ.
મારો દીકરો ડોક્ટર બનીને દારૂ બેસે, બોલો. કાઢ જલ્દી કાઢ. આ દારૂ બીજું કાઢ. કેટલોક લઈને આવે હે? આવી રીતે દારૂ વેચે છે?
મેં ભૂલ થઈ ગઈ
હાલે તું આમ હાલ. મારો દીકરો ગયો સરપંચ.
આમ જો સાહેબ, આને છે ને આખું ગામ બગાડ્યું છે, મારા ધણીને આને જ બગાડ્યો છે.
હે હે, આવું કરે.
હા.
સાહેબ. ના
એ સાહેબ, એને જેલમાં લઈ જાઓ.
જેલમાં લઈ જાઉં છું અને તમને ના પાડતા હતા કોઈ દારૂ ના વેચતું મારા ગામમાં.
પણ એ સાહેબ, ઈ અમારા ગામનો નથી, બહાર ગામનો છે ઈ.
આ કોણ છે? હે પાછો બહાર ગામમાંથી બહાર ગામ દારૂ વેચે.
હા,
સાહેબ, ભૂલ થઈ ગઈ, મારતા નહીં, એ દંડો ન મારતા સાહેબ.
ભૂલ નો તું વેચી નો થા ખાવી લે તું ઊભો ભાગ ઊભો મય.
બોલો, અત્યારે માણસો કેવા થઈ ગયા બોલો. કઈ નહીં, દારૂ વેચવા ડોક્ટર બની ગયો બોલો. શું કરવું આવવાનું?
હવે સરપંચ તમે છે ને ધ્યાન રાખજો હો.
એ હા પણ
ગામમાં છે ને આવાને ગરવા નહીં દેવાના.
એ હા.
હાલો હવે.